Gandhi Talks આ નામની film ત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે રિલીઝ થઈ છે. શીર્ષક પરથી જ ખબર પડે છે કે Gandhi Talks એટલે ગાંધી બોલે છે. અહીં મહાત્મા ગાંધીની વાત નથી, પણ મહાત્મા ગાંધીનો ફોટો જે કરન્સી not ઉપર છાપેલો છે એની વાત છે. કહેવાનો અર્થ એ છે કે પૈસા બોલે છે. મેરે પાસ માં હૈ Cinema. તમારા ગજવામાં પૈસા હોય તો તમે ગમે તે કરી શકો. ફિલ્મની શરૂઆત જ બહુ જ રોચક રીતે થાય છે. કોર્ટની અંદર એક વકીલ બીજા વકીલને મેસેજ કરે, બીજો વકીલ જજને મેસેજ કરે અને કરોડોની લેવડ દેવડ પછી કેસનો ચુકાદો જે જોઈતો હોય તે આવી જાય. આખી વાર્તા તમને નહીં કહું, પરંતુ આ ફિલ્મની વાર્તા વાત એટલા માટે કહેવાની છે કે આજે જ્યારે આપણે થ્રી ડી ને ફોર ડી ને ફાઇવ ડી અને ટેકનિકલી બહુ જ ગ્રાન્ડ ફિલ્મોની તરફ જઈ રહ્યા છે, તેવા સમયે આ ડાયલોગ લેસ મૂવી છે. ફિલ્મમાં એક પણ સંવાદ નથી. હા, સાઉન્ડ ખરો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક મ્યુઝિક ગાયનો વાગે, બધું ખરું, પણ ફિલ્મમાં એક પણ સંવાદ નથી. એટલે મને બીજી બે ફિલ્મો આવી યાદ આવી ગઈ. એક ઓગણીસો સત્યાસીમાં આવેલી પુષ્પક, કમલ હસનને અમલાવાળી film, અને હમણાં જ બે હજાર ચૌદમાં આવેલી બંગાળી મૂવી જેનું અંગ્રેજી અર્થ થાય લેબર ઓફ લવ અને એનું બંગાળી નામ છે અસા જાઓર માઝે. આ film બે હજાર ચૌદમાં આવેલી. આદિત્ય વિક્રમ સેન ગુપ્તાની આ film, જેને બેસ્ટ ડેબ્યુટન્ટ ડિરેક્ટરનો નેશનલ એવોર્ડ બે હજાર ચૌદમાં મળેલો. પેલી પુષ્પકમાં મર્ડર મિસ્ટ્રી હતી અને આમાં પતિ પત્ની એકબીજાને નથી મળી શકતા, કારણ કે બંને એકબીજાની વિપરીત શિફ્ટમાં નોકરી કરે છે, એની વાર્તા. ગાંધી ટોક્સની મેં તમને પ્રાઇમરી વાત કરી દીધી એટલે એની વાત વધારે નથી કરતો, પરંતુ વાત કંઈક એવી છે કે એક બેકાર યુવાન મહાદેવ નોકરી મેળવવા માંગે છે અને પોતાની માનું ભરણ પોષણ કરવા માંગે છે, પરંતુ કરપ્ટ અધિકારી પચાસ હજાર રૂપિયા માંગતો હોય તે નોકરી મેળવી શકતો નથી. બીજો છે બિલ્ડર, જેનું નામ છે મોહન બોઝમેન, જે બહુ જ મોટો બિલ્ડર છે, પણ કોઈક અકસ્માતવશ બધું ગુમાવી બેસે છે અને પછી શું થાય છે તેની વાર્તા. મહાદેવ જે બેકાર છે તેની ચાલીમાં તેની સામે જ રહેતી છોકરી સાથે પ્રેમ કરે છે અને લગ્ન કરવા માંગે છે. ત્રીજું એક મહત્વનું પાત્ર છે એક ચોર, જે જ્યાં ત્યાં ચોરી કરે છે અને એની એ આ બધી વાર્તાઓ સાથે સંકળાય છે. આ ત્રીજું પાત્ર ભજવ્યું છે સિદ્ધાર્થ જાદવે. મહાદેવ છે વિજય સેતુપતિ અને બિલ્ડર છે અરવિંદ સ્વામી. મેરે પાસ માં હૈ Cinema. મુખ્ય વાર્તા આ ત્રણ જણની આસપાસ વણાયેલી છે અને એ એકબીજા સાથે ક્યાં અને કેવી રીતે સંકળાય છે અને અંતે શું આવે છે તેની આ સ્ટોરી. મિત્રો, મેં તમને કહ્યું કે ડાયલોગલેસ Movie છે એટલે ઓબ્વિયસ છે કે જે લોકો મનોરંજનના પર્પઝથી અથવા એન્ટરટેનમેન્ટ માટે film જોવા જતા હોય તો કદાચ તેઓ નિરાશ થશે. અને એનું એક કારણ એ પણ છે કે આ film મે બે હજાર બાવીસમાં શૂટિંગ શરૂ થયું અને એનું ટીઝર બીજી ઓક્ટોબર બે હજાર બાવીસે રિલીઝ થયું હતું અને film રિલીઝ થઈ ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસે, એટલે લગભગ ચાર વર્ષ પછી. કેમ? ઓબ્વિયસ છે, કારણ કે આ પ્રકારની ફિલ્મને રિલીઝ કરવી એ પણ બહુ જ મોટું ટેન્શન છે, તકલીફ છે. અને રિલીઝ થઈ છે તો મારી દ્રષ્ટિએ આ ફિલ્મને બહુ મોટી બોક્સ ઓફિસ સફળતા મળે એ શક્યતા બહુ ઓછી છે. હા, ઘણા બધા એવોર્ડ અને ક્રિટિક્સની વાહવાહી જરૂર મળશે. ફિલ્મના કલાકારોની વાત કરી, ફિલ્મના દિગ્દર્શક છે કિશોર પાંડુરંગ બેલેકર. કિશોર પાંડુરંગ બેલેકર એ એ વ્યક્તિ છે જેણે સ સાસુચા નામની મરાઠી film બનાવી હતી અને આ ફિલ્મના લેખક અને દિગ્દર્શક તેઓ છે. ફિલ્મના નિર્માતા છે ઉમેશ કુમાર બંસલ, રાજેશ કેજરીવાલ, મીરા ચોપડા, કિશોર પાંડુરંગ બેલેકર. આ ફિલ્મનું નિર્માણ જી સ્ટુડિયોઝના નેજા હેઠળ થયું છે અને ગઈકાલે એટલે કે ત્રીસમી જાન્યુઆરીએ આ film રિલીઝ થઈ છે. મિત્રો, મને આનંદ અને આ વાત, આ ફિલ્મની વાત કહેવાની હું એટલા માટે પણ આવ્યો કે જે લોકો બીબાઢાળ ફિલ્મો બનાવે છે એની અંદર આ પ્રકારના સર્જકો હોય અથવા એ જે જુદા પ્રકારની story, story line, visual story telling કે film લઈને આવે તો દર્શકોએ આવી ફિલ્મને જરૂર વધાવવી જોઈએ. નથી વધાવતા એ જુદો વિષય છે, પરંતુ મને આવી ફિલ્મો બહુ ગમે છે અને હું સતત પ્રયત્ન કરતો હોઉં છું કે આવી ફિલ્મોની વાત આપણે શેર કરીએ. બીજી વાત આ ફિલ્મની કરીએ તો આ ફિલ્મમાં મહિલા કલાકારો પણ છે, જે મહાદેવની પ્રેમિકા છે અદિતિ રાવ હૈદરી, મહાદેવની માં ઉષા કુલકર્ણી, મહાદેવની જે પ્રેમિકા છે ગાયત્રી, જે રોલ અદિતિ રાવ હૈદરીએ ભજવ્યો છે, એની માના ભૂમિકામાં છે ઝરીના વહાબ અને રોહિણી હટંગડી. પણ આ બધા કલાકારો માત્ર વાર્તાના પૂરક છે, પ્રેરક છે, એ લોકો વાર્તાનો બહુ મોટો હિસ્સો બનતા નથી. પરંતુ આ જુદા પ્રકારની બ્લેક કોમેડી film હાલમાં જ રિલીઝ થઈ છે. લગભગ બે કલાકની ડ્યુરેશનવાળી આ film બહુ જ સરસ રીતે બનાવી છે. તમને પ્રયોગાત્મક, Experimental, Offbeat કે Parallel cinema જોવામાં રસ હોય તો જરૂર આ ફિલ્મને જોજો.
मेरे पास माँ है Cinema.